મિત્રો, જય ઠાકર, જય માં ખોડલ. કેમ સૌ બધાને મજામાં મજામાં જ રહેજો. તો આપણે જઈએ છીએ હવે વાડીમાં. તો વાડીમાં જવું છે એટલે પહેલાં તો ચંપલ પહેરી લઉં ને શરૂઆતમાં આપણે ક્યાં જવાનું છે આગળ જોજો તમે. પહેલાં તમને બતાવી દઉં કે અમારા દાદા શું કામ કરે છે. ખંડેર કર્યું કે સારું કર્યું જોઈએ તો ખરા. જો આ દાદાને હાલાત જો.
<laughs> વેકરો કહેવાય ને, એકરો ભરું છું.
કેટલોક ફોરો છે દાદા એ?
અરે આમાં તો વજન હોય ને.
હું તો કહું ફોરો છે.
હા, બહુ વજન છે આમાં.
એમાંય પાછો લીલો કા?
લીલો છે, પાણી વાળો. આ કેમ પાણી સાચતું હોય?
હા,
પણ આનું પૈસા વધારે જોડે ને. હા, વજન થાય એટલે
આ બધામાં જો આ દાદા વેકરો નાખે, વજનમાં એક નંબર વજન હોય આનો તો કંઈ ઘટે જ નહીં, તો તમને ખબર જ હોય. આ બધો સામાન બધા આમ કર્યો છે, હજી તો ફેરવ છે, એવું બધું કામ હાલે દાદાનું. હજી કેટલો વેકરો રહ્યો નહીં,
એટલો પ્રિય હોય, બધે પૂરો કરી દેવો છે.
પૂરો કરી દેવો.
હવ ભરી જ દેવો છે.
હું વાત તો હું ખાઈને આવો અટાણમાં એટલો બધો વેકરો
એટલે 5 રોટલી ખાઈને આવું.
લ્યા.
5 રોટલી, બપોરે 2 રોટલા બાજરાના
હા તારી
ખાઈને આવીએ તો આ વેકરો ભરે ને, નકર તો નો ભગવાન ધામમાં પૂગી જઈ.
સાચી વાત છે.
ભગવાન વાટ જ જોતા હોય, ખોરાક ઓછો થાય એટલે ઉપાડી જ લે, મહેનત નહીં.
તો જો આટલો રહ્યો વેકરો. આજે પણ તમને ગાયું દેખાડી દઉં. બેઠી બધી શાંતિથી. જો એ મોજે દરિયા છે ને. હા હા, બેઠી બધી. હવે આપણે જઈએ વાડીમાં, મળીએ વાડીમાં. આપણે વાડીમાં જઈએ છીએ ને આપણે પોપિયાનો વિડીયો ઉતાર્યો હતો તો ઘણા ઘણા એવું કહે છે કે નર હોય કે નારી હોય ને એવું બધું હોય, ખબર નહીં કાંઈ, બરાબર. તો અમારી ત્યાં તો નર છે પપૈયા ભાઈ. તો આ પપૈયા ભાઈને તો કેવી રીતના પપૈયા આવ્યા છે. આ પપૈયા ભાઈ છે અમારે. પપૈયા ભાઈ ભૂંડીના લાગે છે, આવા પપૈયા કાઢી દીધા હતી. તો આવી રીતે પપૈયા ભાઈ પાસેથી જઈએ હવે વાડીમાં. આ મરસા જોવા આવ્યા તમે, કંઈ ઘટે મરસામાં? તો હવે ક્યાં જવાનું છે? એ પાણી વાળે ત્યાં, કેમ કે એકલા એકલા પાણી વાળે. આજ તો અટાણ સુધી મારે કામ હતું એટલે ઘેર હતી ને એ પાણી વાળે એકલી એકલી ઝીંઝવો વાઢ્યો. આજ તો સવારનું મોટર ચાલુ કરી દીધી હતી. તો આપણે જઈએ ઘડીક એની મજાક મસ્તી કરીએ, ઘડીક એની પટ્ટી ચડાવીએ અને એની મગજની ડગલી છટકાવીએ ઘડીક. એટલે હું તો કેવું માણસ, મગજનું દહીં કરવા માટે જાઉં છું.
એટલે આગળ મગજ દહીં કરી નાખીએ એનું, બરોબર? તમને દેખાડો અહીંથી શું કરે, ક્યાં છે એ દેખાય છે, એટલા સેટા છે. તો આપણે જઈએ ત્યાં. આ જવારી અમારે ઉગી ગઈ છે બહુ મસ્ત મજાની, હમણાં જ વાવી છે. તો આમાં જ પાણી હાલે છે. હવે ક્યાં હાલતું હોય કે ને ખબર, મારે જવું પડશે. પાણી સામું આવીએ ને તો હું ખૂટી જાય. જવાનું છે કોરામાં આપણે. તો અમારે નાના નાના આંબા, એમાં હવે કેરી આવવાની થઈ છે. જોવું છે તમારે કેટલા બધા મોર આવ્યા. જો એક નાનો એવો આંબો, તો આમાં તો જો મોર એવડો જ આંબો છે, કલમ છે કલમ. હવે પોગી ગયા આપણે ગોવાળ પાસે. મિત્રો હું આવી ગઈ છું આની અણી કાઢવા અહીંયા.
આને પાણી વળવવું મિત્ર. મિત્ર આને પાણી વળવવાનું છે, બીજું કંઈ નહીં.
એને તડકો લાગ્યો છે જોરદાર, કાંઈ વાળું નથી.
હવે મને લાગે તડકે હું જાઉં ઘેરે ને એ પાણી વાળે.
આપણે એને ઘેરે મોજે દરિયા છે. પાણી વાળો નાને હમણાં આવ્યું છે એટલે ખરેખરું કેમ કે ક્યાંય જવા હે નહીં, પાણી વાળવાનું છે. ખેતરમાં ને ખેતરમાં દોડીને આવે ત્યાં પાણી પીવા, પાણી અહીંયા ઉભારમાં હાલે, દોડી ત્યાં પાણી પીવા.
<laughs> હાસુ પાણી તો ન્યા છે ને.
તો અહીંયા પાણી ચાલુ છે, બરોબર? જો
જોઈ લે, આ કમાડું મારે વાળવાનું છે આગળ.
નહીં મારે વાળું નથી,
<laughs>
કેમ કે મેં તમને કમાડું મેં વાળ્યું હતું તો એ મને શીખવાડ્યું, હું શીખ્યું હતી, બરોબર? તો તમે મારું કામ શીખ્યા નથી, તમને રોટલા આવડી જાય ને તો આમાં કમેન્ટ હતી કે હવે તમે એમને રોટલા શીખવાડો.
એ તારે શીખવાડવા પડે ને તો થાય.
હવે તો શીખવાડું એક દી.
શીખવાડો
તો મિત્રો હવે આપણે આને રોટલા શીખવાડવાના છે, ખાસ કરીને આવડે કે નહીં એ જોવાનું છે.
એમને. મિત્રો જો મેં કેમ કમાડ વાળું શીખવાડ્યું, એને શીખવાડવું પડે તો આપણે આવડી જાય.
આપણે કાલે શીખવાડવાનું થાય રોટલા, બરોબર? કાલે મારે રોટલા ઘડવાના થતા નથી, એને શીખવાડું કાલ કેમ રોટલો ઘડે આપણે જોવાનું છે.
મને આવડે છે.
હા છે, કાલ ઘડાવવાના છે. તો મિત્રો કાલના વિડીયો બના રહેજો. આપણે ખાસ કાલ આપણે આને રોટલા ખાસ કરીને એને શાક તો આવડે છે, મસ્ત બનાવે, કાંઈ ન ઘટે એવું તો મને નથી આવડતું. ને રોટલા તો ખાસ કરીને એને શીખવાડવાના છે, કેમ કે એનું કામ હું ઝાઝું કરું છું, તમને તો ખબર જ છે બધાને. તો આપણે કાલે બના રહેજો નવા વિડીયામાં, બરોબર? બાકીના રોટલા એને શીખવાડવાના થાય છે ફાઇનલ, તમારે પણ જોવું હોય તો જોતા રહેજો. તો મળશું હવે કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો, Bye bye.
Bye bye.